BAGVADAR ગામે એક શખ્સે જાહેરમાં બખેડો કર્યો હતો, જેમાં શખ્સે એક યુવાનને ગાળો આપી પિસ્તોલ બતાવી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પોલીસે આ શખ્સને ઝડપી લઈ જેલ હવાલે કર્યો છે. તો આ મામલે અન્ય પાંચ શખ્સોને પણ પોલીસે ઝડપી લીધા છે. પ્રાપ્ત માહિતી મુજબ BAGVADAR ગામે રાંદલ માતાજીના મંદિર પાછળ એક પ્રસંગમાં એરપોર્ટ વિસ્તારમાં રહેતો દિવ્યેશ ઉર્ફે દીવુભાઈ નાથાભાઈ ઓડેદરાએ BAGVADAR પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી જણાવ્યું છે કે તેઓ પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા, ત્યારે પોરબંદરમાં રહેતા વનરાજ પરબતભાઈ કેશવાલાની સાથે હરતો ફરતો માણસ, જેના નામ ઠામની તેમને ખબર નથી, તે પાસે આવી અને દિવ્યેશને ગાલ પર એક જોરદાર ઝાપટ મારીને ત્યાંથી જતો રહ્યો હતો. બાદમાં વનરાજ કેશવાલા તથા તેની સાથેના ચાર પાંચ માણસો આવ્યા હતા અને કોર્ટમાં તું કેમ અમને બોલાવતો નથી એવું જણાવી અને વનરાજ એકદમ ઉશ્કેરાઈ ગયો હતો, તેમજ જેમ ફાવે તેમ જાહેરમાં અન્ય લોકોની હાજરીમાં ગાળો બોલવા લાગ્યો હતો. ત્યારે દિવ્યેશે ગાળો બોલવાની ના કહેતા તેણે આ શખ્સો એ ઢીકા પાટુનો માર માર્યો હતો. ત્યાં લાયસન્સવાળી પિસ્તોલ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર એકવીસમાં porbandar વીરભનુની ખાંભી પાસે વનરાજ કેશવાલાના ભાઈ રાજ તથા અન્ય એક યુવાનની હત્યા થઈ હતી, જે બનાવની ફરિયાદ આ વનરાજ કેશવાલાએ નોંધાવી હતી અને તેમાં આરોપી તરીકે દિવ્યેશના મિત્ર રામભાઈ ચૌહાણનું નામ આપ્યું હતું, જે ચાલી આવતા મનદુખમાં આ બનાવ બન્યો હોવાનું મનાય છે. હાલના બનાવ અંગે BAGVADAR પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે વનરાજ કેશવાલાની ધરપકડ કરી હતી, જે મામલે પોલીસે અન્ય રાજેશ ઉર્ફે રાજુ કેશુભાઈ બોખીરિયા, પાર્થ ગોપાલભાઈ પોસ્તરિયા, રાજુ ઉર્ફે રાજવીર અરભમભાઈ વાઢેર, પ્રકાશ ઉર્ફે પકો માધવજીભાઈ ઉર્ફે મધુ જુંગી અને રણજીત ઉર્ફે રણિયો પરબતભાઈ કેશવાલા સહિતના શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.